અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસ ની એસઓજી ની ટીમે રાંદેર વિસ્તારમાંથી સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ ગોડાઉન ઝડપી પાડી લાખો નો માલ કબજે કરી એકની અટકાયત કરી હતી સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત દ્વારા નાર્કોટિક્સ ડ્રગ્સ ની બદીને નેસ્તનાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કરવા અને ઇ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટ અને હુક્કા વેચવા પર પ્રતિબંધ હોય જેને લઈ સુરત એસઓજી ની ટીમે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ સલુભાઈ મગનભાઈ તથા નાર્મા હેડ કોન્સ્ટેબલ રામજી મોહનભાઈ ના હોય બાતમીના આધારે રાંધેર મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલ ગોડાઉનમાં દરોડા પાડી ત્યાંથી મૂળ યુપીનો અને હાલ રાંધેરમાં જ રહેતા નાઝીર જાવેદ શેખને ઝડપી પાડી તેના ગોડાઉનમાંથી ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ મળી છત્રીસ લાખ અઠ્ઠાવન હજારથી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી